Ahmedabad ના કાગડાપીઠમાં અલ્પેશ ઠાકોરની હત્યાનો મામલો છે. હત્યા કરનાર આરોપીનું ઘટના સ્થળ પર પંચનામું કરાયું છે. કાગડાપીઠ પોલીસે જાહેરમાં જ લાવી આ કાયદાનું ભાન કરાવ્યું છે, જેમાં જિગ્નેશ શર્મા, યુવરાજ ચુનારા અને વિશાલ ચુનારાને હત્યાના સ્થળ પર લવાયા છે. કાગડાપીઠ પોલીસે જાહેરમાં સરભરા કરી હત્યા કરનાર આરોપીએ બે હાથ જોડી માફી પણ માગી છે. આપ જોઈ રહ્યા છો હત્યારાઓ યુવરાજ ચુનારા, વિશાલ ચુનારા, આપ જોઈ રહ્યા છો હત્યા કરી નાખી હતી અલ્પેશ ઠાકોર નામના વ્યક્તિની. આજે બુટલેગરો જે છે એ બુટલેગરો બેફામ બની રહ્યા હતા અને આખરે આપ જોઈ રહ્યા છો બરાબરની સરભરા પણ થઈ છે. એક શખ્સની હત્યા કરી દેવાઈ હતી અલ્પેશ ઠાકોરની અને ત્યાર પછી Ahmedabad ની સુરક્ષા સામે અનેક સવાલો ઉભા થયા છે. આપ જોઈ રહ્યા છો કે જે આરોપીઓ જે છે એ બે હાથ જોડીને માફી માંગી રહ્યા છે.
Ahmedabad ના કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અલ્પેશ ઠાકોર નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. હત્યાને લઈને સ્થાનિકોએ જે છે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. ઘેરાવ કર્યા બાદ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી હતી. ત્યારબાદ જે છે આરોપીઓ કાગડાપીઠ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા હતા. તપાસ અર્થે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો આખરે કે કઈ રીતે જાહેરમાં લાવવામાં આવેલા છે આરોપીઓ અને શું કહી રહ્યા છે આરોપીઓ.
પોલીસ.
હવે કરશો આવું, કરશો આવું કદી?
ના ના
પોલીસ બાપ છે, બીજું કોઈ નથી.
હે, ટણી ઉતરી ગઈ ભાઈ તારી?
ના ના સાહેબ, ના ના સાહેબ, પોલીસ બાપ છે સાહેબ.
પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
હે, પહેલા ખબર નથી તમને આ બાપ છે?
એક જ બાપ છે, પોલીસ બાપ.
પહેલા ખબર નથી તમને?
ત્યાં સુધી શું કર્યું?
પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
પણ હવે ખબર પડી તમને બધી આવી.
હા.
હે,
એમે છોકરાની હત્યા કરતા ત્યારે પોલીસનો ડર નતો?
પહેલા ક્યાં ગયેલો ડર?
ના સાહેબ, હત્યા જ નહીં કરી મેં, હત્યા જ નહીં કરી સાહેબ,
હે, પહેલા શેની ટણી હતી આટલી બધી? હે
પોલીસનો ડર નતો તમને?
હત્યા જ નહીં કરી સાહેબ, હત્યા જ નહીં કરી.
જાહેરમાં એક હત્યા કરી.
હે ભાઈ,
સાહેબ, અમે કશું કર્યું જ નહીં, નિર્દોષ છે સાહેબ અમે.
હા.
અમે નિર્દોષ છે, અમે કંઈ કર્યું જ નથી, અમે છે જ નહીં સાહેબ.
તો આ આરોપીઓ જે છે અત્યારે એવું કહી રહ્યા છે કે ગુનેગારોનો બાપ જે છે માત્ર એક જ બાપ છે, Ahmedabad શહેર પોલીસ. અને ડર જે છે અત્યારે તમે જોઈ શકો છો કે હત્યા કરનાર આરોપીઓમાં કેવા પ્રકારનો ડર અત્યારે પેસરી ગયો છે. આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે જે સ્થળ ઉપર હત્યા થઈ હતી એ સ્થળ ઉપર અત્યારે લોકોના ટોળે ટોળા જે છે ઉમટી પડ્યા છે જોવા માટે, અને આરોપીઓ જે છે બે હાથ જોડી માફી માંગી રહ્યા છે, સાથે સાથે કહી રહ્યા છે કે ગુનેગારોનો જો બાપ કોઈ હોય તો એ પોલીસ છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.
આજે ત્રણેય આરોપી છે, જેમાંના બે આરોપી જિગ્નેશ શર્મા અને વિશાલ ચુનારા, બંને વ્યક્તિઓનો ગુનાહિત ઇતિહાસ ભૂતકાળનો પણ જણાઈ આવેલ છે અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તેઓની જે જૂની અદાવત હતી જે મરણ જનાર સાથેની, તે અદાવતના આધારે આ મૃત્યુ એમણે જે આ ખૂનની કોશિશ કરીને ખૂન કરેલ છે. તપાસને સંબંધિત આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓની પણ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી સંડોવણી હશે અને આ ગુનાનો બેઝિક જે મોટિવ છે તેની જાણ કરીને તેની માહિતી લઈને આ ગુનામાં જે મરણ જનાર છે અને ઈજા પામનાર છે તે.